હા, તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ભેગા છે હિરેન પાઠક. તો એ કે આપણે ક્યાંક ફરવા જઈએ પિયુષ, હાલો. તો તમારા હાટું પણ સરપ્રાઈઝ છે. અત્યારે જાય છે રાણાવાવ બાજુ, તો હવે ક્યાં જવાનું છે એ કંઈ નક્કી નથી, બરોબર? જો કે થંબનેલ તમે પહેલેથી જોઈ લીધો હે, એટલે તમને ખબર પડી ગઈ હશે, બરોબર? અત્યારે તો ચાલો હવે જઈએ. મિત્રો, ફાઇનલી આપણે રાણાવાવ તો આવી ગયા છે અને આ હિરેનભાઈજી ગોર બાપા છે, એ કે આપણે જાંબુવતીને ગુફા એ કે દર્શન કરતા આવીએ. મેં કીધું વાંધો નહીં, એટલે અમે અત્યારે જાંબુવતની ગુફાએ આવ્યા છે રાણાવાવ, બરોબર? તો તમને પણ દર્શન કરાવશું, તો વ્લોગમાં બન્યા રહેજો. અને હિરેનભાઈ, તમે કઈ કહેવા માંગો આપણે દર્શકોને?
એમ જ કહું છે, પિયુષભાઈને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
તો ચાલો હવે હું તમને જાંબુવતની ગુફા દેખાડું. આ તો ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે દર્શન કરવાનો.
હાલો ફાઇનલી મિત્રો, ઉપર જેવી ટ્રાફિક હતી એવી નીચે નથી. ગોરબાપા, આ શું છે?
કૂવો છે.
શું છે?
કૂવો.
કૂવો છે અહીં.
પ્રાચીન કૂવો. ભગવાનના જમાનામાં જાંબુવન જ્યારે આવ્યા હતા ત્યારે અહીંથી પાણી નથી પીતા.
રેડી. હા, તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે અંદર આવી ગયા છે. હા, તો ફાઇનલી મિત્રો, આપણે હવે જાંબુવતીની ગુફા જોઈ લીધી છે. તો તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને હિરેનભાઈ, તમને કેવી લાગી ભાઈ?
બહુ સરસ, બહુ સરસ લાગી, એકદમ સરસ.
અને ગુફા વિશે કંઈક થોડી માહિતી આપો દર્શકોને.
હું બસ એટલું જ કહું છું કે ભગવાનના અવશેષોની ગુફા છે જાંબુવતીની, કે જ્યાં ભગવાન રૂક્ષ્મણીજીનું અને સત્યભામા આદિ ઇત્યાદિ બધી દેવીઓએ અહીંયા યુદ્ધ લડીને મણિદીપ ગ્રહણ કર્યું હતું, તે માટેની ગુફા.
હા, તો મિત્રો, ફાઇનલી હવે આપણે જાંબુવતની ગુફામાં દર્શન કરી લીધા છે. અને અહીંયા જે હેઠે ભાઈ હતા એ કીધું હતું કે ભાઈ વિડીયો ઉતારવાની મનાઈ છે, પણ પ્લસ કે એ ભાઈ આપણા દોસ્તાર જ નીકળ્યા અને એ કે વાંધો નહીં ભાઈ વડીલ, ઉતારી લ્યો, કઈ વાંધો નથી. એટલે આપણે ઉતારી લીધો છે વિડીયો પણ. હવે જો અહીંયા ટ્રાફિક એટલી છે, એનો એ ભાઈ કહેતા હતા કે મનાઈ નથી, પણ અત્યારે ટ્રાફિક છે ને એટલે મનાઈ છે. ભાઈ તો એ ભાઈ આપણે ઉતારવા દીધો, એટલે એ ભાઈ માટે આપણે આભાર માનીએ છે. અને અહીં ટ્રાફિક કેવી છે તમને દેખાણું જો.
હા તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે રાણાવાવથી નીકળી ગયા છે. ટોલ નાકા પાસે વિરમ હોટલ આવેલ છે, ત્યાં અમે ચા પીવા આવ્યા હે, હું અને હિરેન. તો તમે જોઈ શકો છો, હિરેનભાઈને ચા પીવાનું મન થયું હતું. કાં હિરેનભાઈ?
હા, મન થયું કે ઘણા દિવસો પછી ચા પીધી. કે પહેલાં હું નેપાળ હતો તો ચા મળતી નથી. મેં કીધું હાલો પિયુષભાઈને કહું કે આપણે ક્યાંક હોટલમાં જઈને ચા પીએ.
એટલે આ શું થયું ભાઈ?
લાઇટ ગઈ હશે.
હા તો મિત્રો, હવે આપણે પોરબંદર સીધા ઘરે જશું ચા પીને, બરોબર? હા તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પોરબંદર હું પૂગી ગયો હું અને હવે આપણે નવા વિડીયો સાથે મળશું. જય દ્વારકાધીશ. આજ માટે આટલું જ. ફરી કાલે મળશું નવા એક બ્લોગ સાથે. Okay, bye.